હાલો મિત્રો, જય મા સોનલ, જય માતાજી. આપણે અટાણે આવી ગયા છીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં. જોઈ લ્યો, હરાજી ચાલુ છે. આપણે રાહ જોઈને બેઠા છીએ ક્યારે આપણા રિક્ષા ભરાય. તો હવે આપણે રિક્ષા ભરવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લ્યો, આ ભાઈ આપણે રિક્ષા ભરે છે. આપણામાં ભરશું 36 દાગીના, બરોબર છે? જોઈ લ્યો તમે, દાગીના ભરાય છે. જે આપણે ભાઈ આવ્યા ગુણી નાખવા, બધા ભાઈ રબારી. એની પાસે છે આપણા ભાઈ હરસુરભાઈ ગઢવી, <clears throat> નાળિયેરી નેસવાળા. આપણે રિક્ષા જોઈ લ્યો, પેક થઈ ગઈ છે. હવે આપણે આવ્યો છે ચા. આપણે હવે ચા પીશું. આપણે આવ્યા ભાઈ પરબતભાઈ. જ્યાં ચા ભાઈ આપણે રબારી ભાઈ ચા ભરવા જાય છે, બધા ભાઈ રબારી. આપણી ગેંગ બધી બેઠી છે. આ ભાઈ છે કિરીટ, માવો બનાવે છે. સામે ઊભા છે ડાવાભાઈ ગઢવી. આ હું ખુદ મેહુલ ગઢવી પોતે, બરોબર છે. હવે આપણે ભરશું ચા. હાલો બધા મારા મિત્રો, ચા પાણી આપણે પીએ. આપણે આ ચા પાણી પીએ છીએ. જોઈ લ્યો તમે, આ છે માર્કેટિંગ યાર્ડ જામજોધપુર. હવે આપણે આવશે રાજભાઈ ગઢવી, યુટ્યુબર આ ખુદ. આ આપણે ડાવાભાઈ, ઇન્સ્ટાગ્રામના કિંગ, જેનો આ વીડિયો વાયરલ થયો છે, 1 મિલિયન ઉપર છે એ ખુદ. આ આપણી ગેંગ બધી બેઠી છે. હું ખુદ, આ મેહુલ ગઢવી, આપણે બધા મજૂર ભાઈઓ છે. આ ડાવાભાઈ ગઢવી છે. જોઈ શકો તમે અમારો વીડિયો. આપણે રિક્ષા હવે ભરાઈ ગયા છે. આપણે રવાના થાશું હવે મિલે ખાલી કરવા રિક્ષા. આપણે ભાઈ માવો બધા બનાવે છે, માવા ખાઈને પછી નીકળશું, બરોબર છે. આપણે રિક્ષા ચાલુ થાય છે હવે. આપણે હવે જાશું મિલે. હવે આપણે મિલે પુગાવ્યા છીએ. ત્યાં તો કપચીની ગાડી ઉતરતી હતી. બિહારી ભાઈ મજૂર છે બધા, ગાડી ઉતારતા હતા. અમને કીધું કે રિક્ષાને વાર લાગશે, તો આપણે રિક્ષા સાઈડમાં રાખી દીધા. આ આપણી ગાડી પડી છે 660. તેવામાં આવ્યા આપણે કિરીટભાઈ ગઢવી, જો રિક્ષા લઈને આવે. અમે કિરીટભાઈ કીધું, ભાઈ કિરીટભાઈ, સાઈડમાં રાખી દો. કિરીટભાઈ છે, કાંઈ વાંધો નહીં, રાખી દઈએ સાઈડમાં, પછી ઉતારશું, આપણે ક્યાં આવી ઉતાવળ છે. જોઈ લ્યો તમે આ યાર્ડ. જ્યાં કિરીટભાઈ, આપણે ડાવાભાઈ આવે છે, ઇન્સ્ટાગ્રામના કિંગ, એનો વીડિયો ઉતારે છે. જય માતાજી.